ડભોઈના ઢોલાર ગામે શિકોતર ચેહર અને મેલડી માતાના મઢ ખાતે ત્રિદિવસીય પાટોત્સવની ઉજવણી કરવામાં આવી છે. Gujarat ના સુપ્રસિદ્ધ કલાકારો પણ ઉપસ્થિત રહ્યા છે. સાથે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા છે અને આ કાર્યક્રમને શોભાવ્યો છે. દર્ભાવતી ડભોઈના ઢોલાર ગામે પૌરાણિક શિકોતર ચેહર મેલડી માતાજીના મઢ ખાતે પાટોત્સવની ઉજવણી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. એકસો આઠ કુંડી મહાલ ગુરુદ્ર યજ્ઞ ત્રિદિવસીય યોજાયો હોય, જ્યારે આ યજ્ઞનું આયોજન સમગ્ર વિશ્વના કલ્યાણ માટે તેમજ અખિલ બ્રહ્માંડ, સમગ્ર જીવ, પશુ, પક્ષી અને સર્વેનું કલ્યાણ થાય તે માટે કરવામાં આવ્યું છે. બીજા દિવસે મોડી સંધ્યાએ જ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું. લોક ડાયરાની પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં Gujarat ના સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર એવા દેવાયત ખવડ, વિજય સુવાળા, સીતા રબારી સહિતના કલાકારો ઉપસ્થિત રહ્યા છે. ઢોલાર ગામના માતાજીના મઢ ખાતે ભુવાજી રબારી શાંતિભાઈ ભીખાભાઈ, ભુવાજી રબારી હરેશભાઈ શાંતિભાઈ તેમજ ભરતભાઈ રબારી અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા છે. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, વકીલ અશ્વિનભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, નગર પ્રમુખ દીક્ષિતભાઈ દવે, અનેક રાજકીય આગેવાનો હાજરી આપી છે.
ડભોઈ તાલુકાના ઢોલાર ગામે ચેહર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા, એકસો આઠ કુંડી યજ્ઞ અને એ નિમિત્તે આજે અહીંયા ડાયરાનો કાર્યક્રમ છે. દેવાયત ખાવડના ડાયરો, સાથે સાથે ગીતાબેન રબારીની પણ હાજરી અને વિજય સુવાળાની પણ હાજરી, એટલે ત્રિવેણી સંગમ ડાયરો આજે અહીંયા આગળ કરવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં ડભોઈ તાલુકા અને વાઘોડિયા તાલુકાના લોકો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. હું તમામ ઉપર મા ચેહરની કૃપા વરસે એવી અપેક્ષા રાખું.